Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, તમારા શહેર, તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. અમે બનીશું તમારો અવાજ. દરેક સત્ય, દરેક સમાચાર જે જનતા સાથે જોડેલી હોય. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
સતલાસણા તાલુકામાં ચાર ઇંચ જેટલો વરસાદ નોંધાયો હોવાથી ધરોઈ ડેમ એલર્ટ જાહેર કરવામાં આવ્યું. અગમ સાવચેતીના ભાગરૂપે ત્રણસો ક્યુસેક પાણી ધરોઈ ડેમમાંથી સાબરમતી નદીમાં છોડવામાં આવ્યું હતું. હાલ ધરોઈ ડેમમાંથી છસો સત્તર ફૂટની સપાટી પર પહોંચી ગઈ હોય, જુલાઈ મહિનામાં છસો અઢાર ફૂટ રૂલ લેવલ રાખવાનું થતું હોય એલર્ટ જાહેર કરવામાં આવ્યું હતું. ધરોઈ ડેમમાં હાલ પાણીની આવક છેતાલીસ હજાર ક્યુસેક નોંધાઈ છે. સાબરમતી નદીમાં નીચાણવાળા વિસ્તારમાં લોકોને ચેતવણીના આપવામાં આવી રહી છે અને જો વરસાદ આવશે તો ડેમના વધુ દરવાજા ખોલવામાં આવશે તેવું ધરોઈ ડેમના પ્રોજેક્ટ અધિકારી શ્રી દ્વારા જણાવવામાં આવ્યું હતું. સંજય સોની, સતલાસણા.